આજે આપણે બનાવીશું વઘારેલા ઢોકળા. તો સૌથી પહેલાં અહીંયા મારા પાસે થોડા ઢોકળા વધેલા પડ્યા હતા, તો એ વધેલા ઢોકળા હતા એને મેં આવી રીતે કટિંગ કર્યા છે. ગુજરાતી ઘરોની અંદર ઢોકળા વઘારેલા દરેક લોકો ખાતા હોય છે. તેલને ઢોકળા ખાય, વઘારેલા ઢોકળા ખાય. તો આજે આપણે વઘારેલા ઢોકળા કેવી રીતે બનાવવા એની જોઈએ રેસીપી. બે ચમચી તેલ ગરમ કરવા મૂક્યું છે. અહીંયા મારે બે પ્લેટ જેટલા ઢોકળા મારા વધેલા પડ્યા હતા. તો ખરેખર મિત્રો, અહીંયા આપણે જો રાત્રે તેલને ઢોકળા ખાતા હોય તો સવારે નાસ્તામાં વઘારેલા ઢોકળા પણ ખૂબ સરસ લાગે છે, ખાવાની ખૂબ મજા આવે છે, સાથે સાથે એકદમ ટેસ્ટી લાગે છે. તો અહીંયા આપણું તેલ ગરમ થાય એટલે આપણે બનાવી લઈશું વઘારેલા ઢોકળા. અહીંયા હું જે રીતે ઢોકળા વઘારું છું, જો એ રીતે તમે વઘારેલા ઢોકળાનું સેવન કરશો તો ખરેખર તમને એમ જ થશે કે ખરેખર તૃપ્તિબેનની રીત બહુ સરસ મજાની છે. અહીંયા તમારે કંઈ બીજું ત્રીજું કંઈ ખાવા પીવાની જરૂર જ નહીં પડે, એકલા વઘારેલા ઢોકળા જ ખા બહુ મસ્ત લાગે છે. રાઈ એડ કરવાની છે, તેલ આપણું ગરમ થાય એટલે. તો અહીંયા રાઈ એકદમ સરસ તતડી જાય એટલે આપણે એડ કરીશું જીરું. જીરું ઉમેર્યા પછી તરત જ બે ચમચી જેટલો સમારેલો ગોળ એડ કરવાનો છે. ગોળ હોય એને આપણે તુરંત જ આપણે હલાવવા લાગીશું. એકદમ ઝીણો ઝીણો સમારવાનો ગોળ, ગોળનો પાયો ન આવવો જોઈએ, માત્ર ને માત્ર ગોળ છે એ તેલમાં ઓગાળવો જોઈએ. આના હિસાબે ખૂબ ટેસ્ટી લાગે છે આપણા સરસ મજાના ઢોકળા. તો ગેસની આંચ મેં સાવ સ્લો ટુ મીડિયમ કરી છે અને અહીંયા ગોળનો આપણે પાયો નથી લાવવા દેવાનો, પરંતુ ગોળને તેલમાં એકદમ સરસ ઓગાળી નાખીશું, જેના કારણે આપણા જે ઢોકળા હોય છે એનો ટેસ્ટ ખૂબ સારો એવો આવે છે. અને અડધાની અડધી ચમચી હળદર, સાથે સાથે આપણે લાલ મરચું અને સહેજ અમથું હું નમક એડ કરું છું, હલાવી લઉં છું અને તુરંત જ આપણે એડ કરીશું વઘારેલા ઢોકળા. તો અહીંયા જે આપણે સમારેલા ઢોકળામાં એડ કર્યા છે, હવે આપણે હલાવી લઈશું. ઓલરેડી ગોળ હતો એ તો એકદમ સરસ ઓગળી ગયો છે, સાથે સાથે આપણે થોડો મસાલો કર્યો છે અને એકદમ સરસ મજાને તમારે જે રીતે રસ પાતળા હોય એ જ રીતે તમારા વઘારેલા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. તો અહીંયા એકદમ સરસ મજાની આ સિમ્પલ સરળ રેસીપી છે, કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. હવે આપણે શું કરીશું તો કશું જ નહીં, આપણા જે વઘારેલા ઢોકળા છે એકદમ સરસ મજાના બનીને રેડી છે. કોથમીર વડે ડેકોરેશન કરીશું. તો ખરેખર મિત્રો, આપ સૌને આ રેસીપી કેવી લાગી છે તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આવી રીતે તમે ખાટા મીઠા વઘારેલા ઢોકળા બનાવજો જરૂર.